ને ઘટુજી, આનો ખાટલો નહીં ગાયબ થઈ ગયો એટલે રાતો રાત છે ને મારા હગા ગાયબ થઈ નાહી જતો.
ગતરીએ ગતરીએ ગતરીએ
હે હોય તો ગતારી હે.
ભલુજી હતા ને ચોવીસ કલાક મારે જોડે જોડે ફરતા હતા. પાછું મથુરજીને પણ ઘેર મિલીને આવતા ને મારા જોડે આવતા હતા. બોલો મથુરજી, ભલુજી બહુ આરામ ના હતા પણ બચારા.
એટલે ગતારી એટલે મારી વાત સાંભળો.
મારે ફોન મારવો પછી મારા આગળ કેમ એ પાછું ગોમ કોરા જવું છે ઓટો મારવા?
બરોબર આ તો તો વાંધો નહીં, હેડો ગામમાં જઈએ.
ઓ યાડો હેડો.
આમ તો કે ગોમડી ભાગો ગોળ સરસ છે એટલે પણ ખાટલું લઈને ના હેરા જવાય.
હમ
આ તો અમને બોલો પૂહું.
હા, અને એક તો પાછું મગજ એમનું નહીં એટલે હા હેડો.
હા હા ઘટુજી, હું શું કહું, આપણે તઈને જઈને હે ને ફેલાઈ જઈએ.
હમ
તમે આમ હોદવા જાઓ ગફુરજી, તમે આ પાસે જાઓ, હું જાઉં છું ગામ બાજુ.
મજૂરજી, તમને કમ્પ્લીટ વાત કરી હો કે તમે તમે ક્યાં જોડે હોદી છું ને તો કોઈ નહીં મળે.
હા હા, એટલે તમે ગટુજી તમે આમ જાઓ, ગફુરજી તમે આમ જાઓ, હું જાઉં ડાયરેક્ટ સીધો ગામમાં, બરાબર?
હો, અને મળી જાય એટલે ફોન કરજો હો કે.
અને ના, આ ફોનની સુવિધા નહીં આપે છે
ઓય પછી કર્યો એટલે હવે ભેગા થશો બધા.
ક્યાં, એટલે જો જેને મળી જાય ને એ ડોટો છે ને અહીંયા આવીને કહી દેજો, બરાબર? તો કે જો હું ગામમાં કોરા ફરી ને તો તમે ગામ કોરા દેજો, મળી જાય તો અમે લઈને.
હો ઓ પેલો આવી જશે, હેડો.
હો હા હા.
તો કોણ આજે ખબર નહીં પડતી. તા ગટુજી કેમ થયું?
આવ્યો આવ્યો
હગા મળ્યા મારા?
ભાઈ, તો આ બહાર મળી નહીં. હં
તો હગા મોટી ઉભેટ કરી આલી હે.
ઉવે, એક તો પાછું બધું ફેંદીને આવે પણ તોય હગા મળ્યા નહીં. તો અહીં ઉભા રહે, આપણા હગા નહીં મળે.
મેં આખું આખું ગામ મેં તો માથે રમણ ચડાવ્યું.
ભાઈ મેં આપણે બોમણી કરે, બોમણી બધું ફરીને આવે છે.
એ કઈ
હં,
એ કઈ ગામની એક ગલી મેં વાંચી નહીં મેલી.
તમારા હગા ખરા છે, બોલો વાત કરે છે તે.
એટલે
આવું રાતે ફરવાના નીકળી પડે તો વાત કરે છે. લે હાલો,
મને ખબર ના હગા શું ધાર્યું છે ખબર નહીં પડતી.
તો ગયા છે, તો ગયા છે. તમે આવું કહો, આ તો પાછું આ તો સારું કહો તમારા હગા હતા, તો બીજો વડે ખોઈ ગયો છોકરો બોકરો વાત કરે છે તે.
એટલે છોકરું ખોવાઈ ગયું સમજ્યા તો મોટા ખોવાઈ ગયા.
એટલે ભાઈ
એટલે ગફુરજી
એટલે મને મળે તમારા
મને પડે હગાએ તો મોટી ઉપાધિ કરી મેલી હે. અરે છોકરું
મળી ગયા, મળી ગયા, મળી ગયા.
મળી ગયા? હેડો તો ઉભો જી.
ત્યાં નહીં બસાક મળ્યા. શું કામ ગટુજી આવી મસ્તી મજા કરો?
પણ વાત એવી કરી છે એટલે
એટલે ભાઈ હું તો ઠેક મસાનમાં જઈને આવ્યો પણ એ નહીં દેખાતા
એટલે મેં તો આખું ગામની એક ગલીઓ બાજી નહીં મેલી.
તો હજી ના તો મથુરજી
મસાનમાં.
હા
તો એક ગલી બાકી આપણે રહી નહીં ગમો. હં, બધી ગલી ફરી ગઈ પણ એક ગલી બાકી છે ખાલી.
ઓય
ઉવે
કઈ
તું ચિત્રકર વાળું આવડું છે તને ખબર?
આપણે ક્ષેત્ર પેલું છે એટલે આમ કરીએ આપણે ક્ષેત્રમાં તાથી જોતા આવીએ તા બીજું શું કરીએ હવે?
હા, આપણે ડેડીઓ ફર્યા જેવું છે, ડેડીઓ ને
પેલું ડેરી વાળું છે એમાં.
ડેડીઓ ડેડીઓ વાળું લે
સારું સારું, હેડો ને પછી જતા હેડો ને, તમારું મન રાખ્યું હગાર શોધવા જ પડશે જ
હેડો ભાઈ.
બરાબર છે.
તે.
એ તો પાછા આગળ વધો પછી અમે તો ના મોકલતા વાત કરી હતી.
એટલે ભત્રીજા, એટલે હાડા બહુ વજન હે.
ઓ કાકા બોલો ને. તમે લો ને સાઈડમાં, તમે નહીં બધું કાઢી પતી જાય હા ને.
હે અહીં પેલો સાઈડમાં અહીં કાઢી બધું.
ફટાફટ ચાલુ કરો, થાવ થાય છે હું તો.
હું બોલ ભત્રીજા, થાચો તો બોલ.
એટલે ઊભા થાવ નહીં ચોક બૈરા ફાઈન નાખશે. હેડો હેડો દુખાવા છે કરો. તમારી પાસે થાક ખાવા જશે તો હું તો બધી બરાબર છે ને, કરી લીધું.
આના ભાઈ ઘેર નહીં કર્યો
એટલે એ તો કે આપણો હકો હે, વાત કરો હોત ઘેર અહીં ઉઘાડવાના આવે તો ચોર ચોરી કરીને પૈસા પછી ઘરમાં બધાને ઉઘાડી લઈને જાય. હેડો બધા દાપણ કર્યાવાના અહીં.
એવું? એટલે ભત્રીજા, આ પેલું ત્યાં કશું હાથમાં કાઢે ને પેલા હુંગાડી શું હતું?
હા કાકા બોલો. એટલે તાર કાકા એ તો આપણો પ્લાનિંગ હતો, એટલે તો મેં તમને હમી હોત મળે તમને ચોરી કરવાની કર્યો હતો કે નેકળાય ખરું વાત કરો હોત.
પણ તારા આવી ફોરવર્ડ પાડવી પડે મને.
પણ એટલે તો હું બીતો નતો, તમે ખોટા ટેન્શન લેતા હતા. એક કામ કરો, આખી જિંદગી તમે પેલો રિલાયન્સનો મોબાઈલ તો બહુ વાપર્યો ને ડબલું, એ નહીં વાપરવાનો, આવે એન્ડ્રોઈડ વાપરજો.
ઓવે, આ ના ફાવે આપણને ટચિંગ.
એ તો બધું ફાવવાનું શીખી જવાનું. લો વાપરો અને આવા મૂકજો પા હો કે વાપરો.
હમ ઓહો,
આ તો બધું લાગે એવું. જો અત્યારે હું આ તો રાખો છું, પણ આ તમે રાખજો, કારણ કે છે ને વસ્તુ ભારે છે, એટલે આ તમારે રાખવાનું સાચવી લીધું, બરાબર?
હા હા, આપણે તો પેલું વેચી જ દેવાનું, આપણે શું કરવું?
હા, પણ અત્યારે બીજે કઈ હાથ મારવું નહીં, એટલે આપણે સીધા ઘેર ભેગા થઈ ગયા.
અને ભત્રીજા, અને પેલી કહેવત ખબર નહીં તને?
હા,
ના આ કોર ના પેલી કોર,
કાકો ભત્રીજો ચોરી કરે ચારે કોર.
ચારે કોર.
એટલે કાકા, આ ડોહલું કોણ હે?
હા
હા, એને શરમે નહીં હતી, રસ્તા વચ્ચે વચ્ચે ઊંઘી ગયો હે.
વચ્ચે વાત ઊંઘી જાય ડોહલું.
કાકા, આપણા ગામનું નહીં ડોહલું, આ આ કંઈક અજણ્યું લાગે હે.
બાર ગામનું છે.
ભોવાના કશો ઉઠશે તો આપણે ખોટા ફસે જઈશું. આપણે કશું જાણતા નહીં, આવું કોઈક બહારનું આવીને ઊંઘી રહ્યું, આપણે ના હાલ હલવા હોય.
એ તો સાચી વાત. હા.
આ તો કંઈક ના થવાનું કંઈક આડાવરું કરીને આવ્યું હે ડોહલું, કોઈક નાખી ગયું હોય તો આપણે ભરાઈ જઈએ ખોટા.
હા
આવું હરિયો ના કરે આપણે.
હા,
હેડો, એ તો જે છે આપણે શું.
એટલે મથુરજી, હું તો થાકી ગયો ભલા આદમી.
બીજું કા આ સારું ટેટોના હાથ બોલા હે તો કદાચ વેપા વેપા હોય તો સારું. હે,
એવું ના હોય ટાટોટા બોલે એક વાર એ ના હોય વાત કરે છે તે.
અમનો શું કેવું? સાચી વાત.
એટલે પેલું જો માણસ હોય ને તો અમુક પાછું પક્ષી બોલે પાછું.
એ તો દમન બમન કશું કોઈ તો પક્ષી બોલે એટલે હા
એટલે અત્યારે તો જઈને આવ્યા તમે?
હે,
તમે અત્યારે તો જઈને આવ્યા?
બા હારેમ જતા બા
હમ ઓવે
આખરી અત્યારે ગયા હતા?
હારેમ.
ભજન હતું.
હા, હારીને ભજન હતું.
ત્યાં તો સાચું બોલો, અત્યારે કોઈ ભજનમાં જતું છે અત્યારે?
અરે મો દાદા મો દાદા હારા બાપ થઈ જાય ને કે અમને અત્યારે ભજન રાખી લીધા.
હા,
હા
હા
અને આપે તો જાઓ તમે.
હે, હવે આપણે એમ ઘેર ના જઈએ.
હા
એ પણ ના જશો, પેન કોક દારૂડિયો ડોહલું કોક હે ને બહારનું આવીને ઊંઘી ગયું હે, ત્યાં ના જશો. કોક બહારનો અજાણ્યો માણસ લાગે હે, આવું કંઈક આડાવરું કરીને આવે એટલે આપણે એને કશું કરાય?
એટલે
મથુરજી,
ચમનો ઊંઘી રહ્યો હે
એ બે જણ કંઈક રસ્તા વચ્ચે વચ્ચે કોક નાસી નાખી ના ગયું એવું ખાટલા હાથે ઊંઘી ગયું હે.
તું ખાટલો ખાટલો ઉહુ ગટુજી
નાશ નાઈ
અને હું શું કહું
ખાટલો.
હા,
બરોબર? હા, માથે કશું પહેરેલું હે બદલ બદલ
પાઘડી પાઘડી.
દાદો હે કોક ડોહલો, કેસરી કલરનું પાઘડું પહેરેલું હે.
હા,
એવું મારા હગા ને
એ પણ ના જશો તમે, પાછા હેડો અમારા જોડે ઘેર. એ પણ ખોટા ભરે દેશે. એ પણ ના જશો, કોક બહારનો ઊંઘી રહ્યો, આપણે એનો વિશ્વાસ ના કરાય.
એવું.
ધોરા લુગડો.
એ તો ભાઈ અત્યારે બધા આપણે ઉંમરના હોય બરોબર,
હમ
હું
એટલે ખાટલા હાથે છે એવું,
હા, ખાટલા હાથે હવે રસ્તા વચ્ચે શરમ ના આવે ઊંઘતો, રસ્તા વચ્ચે ઊંઘી ગયું હે.
એટલે ઊંઘી ગયો કે કોઈક નાખીને આવી
ને કે
એટલે મને ખબર ને, અમે કશી તપાસ કરીને આપણે ખોટા જોનતા ના હોય, આપણે ચો હર્યો કરીએ?
ગયું.
અને
વાતે સાચી છે ને એમની એવું
વચમાં ના આવાય.
ઓ
એટલે આપણે કશું બોલીએ ના કહે.
એ તો સાચી વાત. હારું આવું બનાવ પહેલી વાર બન્યું લાગે નહીં,
તમે હેડો આપા, હેડો મારા જોડે હેડો.
ના તો તમે બતાવો ને એમ કહો મને.
ના, અમારે એ મેટરમાં પડવું જ નહીં. અમે તો આ હેડે, તમે ઘેર જઈને ઊંઘી જાઓ.
પણ તમારે ના હોય તો બાજુ મોકલો અમારા જોડે.
ના ના, એમાં કાકા ના આવે તો અમે તો આ હેડે ઘેર.
હા
આવું કોઈનો વિશ્વાસ ના રખાય રાતે.
હું હું વચમાં પડું નહીં.
અને તમે ના જશો, હેડો આપા,
ના ના તમારે જાવ, કશું વાંધો નહીં. હા
મજૂરજી એ ડો
ખોટા ભરી દેશો, ના ના જશો.
ના ના અરે હું શું કહું
એ કાકા કોણ હશે કો?
સો ટકા
જે વાપરો. હવે એમને કીધું લાલ પગ અમારે લાલ પગડી મારા હગાએ બોધી હતી.
લાલ નહીં કેસરી બોધી હતી એમને લે
કેસરી
અરે લાલ, હવે આપણે તો કલર ખબર ના હોય એટલે લાલ કહેવાય ને.
મને.
એટલે હું શું કહું, ખાટલા હંગા છે, કદાચ મારા હગા હોય ત્યારે મારો ખાટલો મળે ને મને હગાઈ મળે.
ખાટલાની પડી, હગાની નહીં પડી.
વાહ ભાઈ વાહ, ખાટલામાં જીવ છે અખાડામાં જીવ નહીં લે અમને. હા વાત કરે છે તે.
અરે પણ બે મળે ને બે.
લે ગટુજી કેસરી પાઘડી વાળા તો એવું કીધું પેલા ભાઈ.
હા તો હારું.
મોનું ના મોનું મારા હગા ના હોય એવું લાગે મને.
જે ઊભા કરો એમને, ઊભા કરો.
અલે તારી
ઊભા કરો ભાઈ, હિંમત ના હારશો ભાઈ, હિંમત ના હારશો.
એટલે એવું હું શું કહું ખબર ને, કદાચ મારા હગા હોય ને કદાચ મારા હગા જો કદાચ કંઈક ના થવાનું થઈ ગયું હોય શું કરો?
ના ના હોય ભાઈ, એવું કોઈ ના બને એટલે. હા અને એવું વિચારાય નહીં ભલા આદમી, એવું ના વિચારે આપણે.
હમ
પણ એવું નહીં,
એ કોઈક બીજો હશે એટલે. હા
પણ આ તો શું કે મારા ઘેર આવ્યા હતા મહેમાન તરીકે મારા હગા, બરોબર હે, એટલે મારે જોવું પડે હવે.
ટેન્શન તમે કશો વાંધો નહીં, તમે ટેન્શન ના લેશો.
હા
જો થોડી આમ હિંમત ના હારી જવાય લે. હા વાત કરે છે તે. એ પેલા ભાઈ શું કહ્યું આપણને કે ઊંઘી રહે છે એમ વાત કરે છે તે.
હમ
બહાર ગઈને તો મારા હગા ને
લે ગટુજી અહીં આવજો. જો આ મથુરજી હિંમત હારી જશે ને તો એ હકાન જ્ઞાન નહીં લઈ જવાય, એટલે એમને હિંમત આલવી પડશે આપણે.
એ તો એ તો સાચી વાત છે.
હમ
અને મને મારા ખ્યાલથી એક વાત કહું, એ ખરેખર તો હગા છે બોલો.
હા ચાલ, એમને હોસલો આપીએ આપણે.
હવે હોસલો એટલે અમને કઈ હિંમત આલે તો અમને હિંમત એટલે.
ઓ
હા
ઓ હેડ મથુરજી ચિંતા ના કરશો તમે.
ચિંતા ના કરો, એ હગા કઈ નહીં થાય એટલે.
હમ
હા
અને હગા હશે તો આપણે ઘેર લઈ જઈશું.
વાત કરે છે તે.
એ ઊંઘમાં આવી ગયા છે.
હવે હવે ચિંતા ના કરે.
તો આપણે હું શું કહું,
બે હાલો હેલો આપણે જોતા જોઈએ, બે તો જઈને જોઈએ તો ખબર પડે કે આ ગયા કોણ હે એમ, બરોબર?
હમ
ના ના મારા હગા કદાચ મને મળી જાય ને કદાચ.
હા
યાર તાની માથું બહુ દુખાવે છે હારું, શક્કર જેવું આવે તાની. એ તાની આગળ યાર રોજ ચમનો નીકળ્યો એ પાછી ઓ બાપા. અરે તાની હું તો વર વગર હું અરે તારી એ આગા મને તમને ખેતા મેળીને આવી જાય રોડ વચ્ચે તાની. તારું એક્સિડન્ટ થઈ જાય તો મારે શું કરવાનું છે તાની? આ આગળ હારે કેવા કહેવાય તાની, રોડ વચ્ચે વચ્ચે મેળીને આવી છે મને.
એટલે હગા અહીં તમે અહીં તમને આવતા રે એમ કેવું મને.
લે આ તો આપડા હગા લે.
એટલે ઘેર,
હમ
તમે તો એ કેવું કહેવાય, મને રોડ વચ્ચે મેળીને આવી જવાનું હતું એ છે તાની.
એટલે હું ઘેર ખાટલો બીજો શોધવા ગયો એટલે તમે અહીં નથી, હું તો મેં તમને અહીં મેલી ગયો.
બે હું તો મસ્ત ઊંઘી રહ્યો હતો તાની, પણ શું થયું
આ તમે પેલું બધું પહેર્યું હતું ને મોબાઈલ નું બધું ચો ગતું રહ્યું એમ કેવું?
ઓરે તાની, અરે મારે લકી
એટલે અહીં કઈક પડી ના હોય, જોજો ગટુજી, અહીં કઈક
મથું છે
હા,
પડી ના હોય.
મેં દોરું આ તો બે લાખનું મારું સામાન હતું તાની.
પણ તમે અહીં કેમ ના આવતા રહ્યા એમ કેવું હું?
અરે મથુજી ઉભા રહો યાર, એ બે જણાના કેસ એવું એ તાની. જો કેવું થયું ખબર, તેમ ગયા ને પેલું કશું ખાટલો લેવા તાની, ત્યાં પછી એને બે જણા આવ્યા હતા એવું તે એમને બધા છે ને મને બધાના નોમાં પૂછતા તાની.
હા, ખાટલો લેવા. હા હા,
મકો એ તો બધા મોમ મોમ થઈ ગયા તાને. પછી કેવું થયું ખબર, પાછા ને મેં એવું કીધું તમે કોણ, ત્યાં કે અમે ચોર હે કે. ભાઈ પાછું ખબર નહીં શું થયું ખબર નહીં, આવું તો ઊંઘી ગયો ભાઈ તાને.
પતી ગયું, પતી ગયું બધું પિક્ચર પતી ગયું રે.
નક્કી
હં, એ જે તમારે બે લાખનો સામાન હતો ને એ બધું બે કાકો બધું જે ઉઠાઈ જાય જાવ લે. હં, એ
હમ
ચોર ચોર એ ચોર જ છે,
ચોર હતા તમારા ખ્યાલથી.
એ ચોર ગયું તમા બે લાખ નું સામાન.
ચોર જ લાગે હે. લો,
મથું છે હું શું કરી?
એ તો આ સામાન તો જો ફરી વહાઈ લઈશું આપણે, પણ મારા હગા યાર
સાચી વાત.
સાચી વાત છે.
સહી સલામત છે ને? હે, આપણે વસ્તુ તો ફરી કમાઈ લઈશું આપણે, પણ તમે હાજર રહ્યા ને એટલું મારા માટે સારું કહેવાય, કારણ કે મારાથી હું તમારો ઘેર જવાબ શું આલું મારા હગાને એમ કે હું મેં તમે ચો ચો નહીં ખોર્યા, આખું ગોમની ગલીઓ બલીઓ બધી મેં તો ફેદી વર્યો હું.
એ તો ભલુજી અમે વાતંગભાઈ બધે ફરીને તાકી જેલે. હં, પણ તમે તો રોડ ઉપર ઊંઘી રહેલા લે ભાઈ, વાત
હમ
હે ભાઈ અમે રોડ ઉપર નહીં ઊંઘી રહ્યા તાને.
કરે છે તે.
આ તો પેલા બે જણા આવ્યા હતા ખબર નહીં કયા શું, જો હાથમાં આવી જાય તો આ પેલું પથારી પેલી કાઢી યાર, મારું બે લાખનું સામાન લઈ ગયા.
હવે તો
ભલે લે ગયા.
એ બધું ટેન્શન ના લેજો ભલુજી, એ બધું તમારું બે લાખનું સામાન ગયું એને કે કાલ ઉઠીને નવું લાવવા છે એટલે હા, પણ તમારે કર્યું થયું નહીં એટલે ટેન્શન નહીં લેવાડો.
હા,
ભલુજી, હવે આપણે હેડો ઘેર, આપણે બરાબર આ ખાટલો ને એવું બધું લઈ લઈએ આપણે, આપણે ઘેર હેડો, ઘેર ઊંઘી જઈશું બરાબર.
ગે ગે હા, ઘેર ઉગી જજો.
હા યારો તાની
લો હેડો ગટુજી.
તો મથુજી, અત્યારની જિંદગી એવી થઈ ગઈ છે ને કે કોઈના ઉપર વિશ્વાસ રખાય જ નહીં એવું થઈ
હા
હા, સાચી વાત બાકી હો કે
ગયું.
એટલે માપે મેલો, લે માપે.
માથે માથે આમ ભાઈ જાઓ.
એ બોલું હાચો જો.
આ બે ફોનમાં હેડા જો. એટલે ચંપલ
ભાઈ એ તો તો આપણે જ્ઞાનનો ઘેર રહી ગયો હતો.
એટલે ઘેર એટલે નવો લેવડા લઈ શેડો પેલા.
એવું આ ચક્કર બક્કર આવી જાય તો પેલું બે.